તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને વિસાવદરના નવા ચૂંટાયેલા ધારાસભ્ય એટલે કે ગોપાલ ઇટાલિયાની શપથવિધિ વિશેની વાત કરવાની છે. તો વળી આ ઉપરાંત પાછલા દિવસોમાં જે ગુજરાતમાં દોર ચાલ્યો હતો, ચેલેન્જ પે ચેલેન્જનો દોર, તેના વિશેના નવા ખુલાસા જે સામે આવ્યા છે. ગોપાલ ઇટાલિયાના રાજીનામા વિશેની અપડેટ પણ સામે આવી છે, જેમાં તેમણે ખુદ ગોપાલ ઇટાલિયાએ મોટો ખુલાસો કર્યો છે. તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. સૌપ્રથમ ગોપાલ ઇટાલિયાની શપથવિધિની અપડેટ ઉપર એક નજર કરીએ તો પેટા ચૂંટણીમાં વિજેતા બન્યા બાદ વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય પદના શપથ લીધા છે. શપથ લેતાની સાથે જ મીડિયા સમક્ષ વાત કરતા તેમણે જણાવ્યું કે આ શપથ મેં માત્ર ધારાસભ્ય તરીકેના લીધા નથી, પરંતુ આ શપથ ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરવાના, ગુજરાતમાંથી તાનાશાહી હટાવવાના, ડ્રગ્સના દૂષણને દૂર કરવાના મુહિમ ચલાવવાના છે. તમને જણાવી દઈએ કે વિસાવદર બેઠક પરથી વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીત મેળવનારા આપના ગોટા ગોપાલ ઇટાલિયા આજે ધારાસભ્ય પદના શપથ લઈ લીધા છે. બે હજાર પચીસની ગ્રામ પંચાયતની ચૂંટણીની સાથે યોજાયેલી બે વિધાનસભાની પેટા ચૂંટણીમાંથી એક વિસાવદર બેઠક પરની ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ ભવ્ય જીત મેળવી હતી. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ આજે વિધાનસભા ખાતે ગોપાલભાઈ ઇટાલિયાને ધારાસભ્ય તરીકેના શપથ ગ્રહણ કરાવ્યા હતા. શપથ લીધા બાદ મીડિયા સાથેની વાતચીતમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે હું ચૂંટણી જીતો એ તાકાત ભારતના સંવિધાન એટલે કે બંધારણની છે. તેમણે કેશુભાઈ પટેલને આ પ્રસંગે યાદ કર્યા હતા અને જણાવ્યું કે ધારાસભ્ય બનવું અલગ વાત છે, પણ કેશુ બાપા જેવા, પોપટ બાપા જેવા, રત્ના બાપા ઠુમ્મર જેવા અનેક એવા આગેવાનો જેમણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે, તેમના જેવા કામ અલગ વાત છે. તેમને હું યાદ કરું છું. એમણે ચિતરેલા ચીલા ઉપર હું સારી રીતે ચાલી શકું, ગુજરાતના ગામડાની સેવા કરી શકું એ માટે હું સંકલ્પબદ્ધ થયો છું. મહત્વનું છે કે ગોપાલ ઇટાલિયાએ રાજ્યશાસ્ત્રમાં સ્નાતક અને એલએલબી સુધીનો અભ્યાસ કર્યો છે. તેમણે ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે પણ ફરજ બજાવી છે, સાથે રેવન્યુ વિભાગમાં ક્લાર્ક તરીકે પણ નોકરી કરી છે. પરંતુ તેમના આક્રમક વલણને કારણે તેમણે સરકારી નોકરીમાં ફાવ્યું નહીં. એને પાટીદાર અનામત આંદોલનથી તેમણે જાહેર જીવનમાં ઝંપલાવ્યું.
બે હજાર વીસમાં તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા, જ્યાં પ્રથમ પ્રદેશ ઉપાધ્યક્ષ અને બાદમાં પ્રદેશ પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળ્યો. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેમણે કતારગામથી ઝંપલાવ્યું અને પંચાવન હજાર મતો મેળવી બીજા સ્થાને રહ્યા. ત્યારબાદ તેઓ આમ આદમી પાર્ટીના નેતા તરીકે સક્રિય રહ્યા અને બે હજાર પચીસમાં યોજાયેલી વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદરથી ધારાસભ્ય બની ગયા છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ નવા ચૂંટાયેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની શપથવિધિ વિશે, પરંતુ હવે પાછલા દિવસોમાં જે ચેલેન્જ પે ચેલેન્જનો દોર ચાલ્યો હતો, ગોપાલ ઇટાલિયાના રાજીનામાની વાત કરવામાં આવી હતી, તેના વિશેના ખુલાસા ઉપર એક નજર કરીએ તો ખુદ ગોપાલ ઇટાલિયા દ્વારા આ વિશે નિવેદન આપી દેવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે સોમવારે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સો જેટલી ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર સચિવાલય પહોંચ્યા, જ્યાં તેઓ સાડા બાર વાગ્યા સુધી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રાહ જોયા બાદ રાજીનામું આપ્યા વગર વિધાનસભાથી નીકળી ગયા હતા. અંતે રાજીનામાના નાટકનો અંત આવ્યો હતો. મિત્રો, કાંતિ અમૃતિયાએ કહ્યું કે જો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ગાંધીનગર આવશે તો તેઓ રાજીનામું આપશે. જો ગોપાલ ઇટાલિયા હાજર રહેશે નહીં તો કાંતિ અમૃતિયા રાજીનામું નહીં આપે. કાંતિ અમૃતિયાએ વિસાવદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને મોરબીથી ચૂંટણી લડવાની ચેલેન્જ આપી હતી. હવે આ રાજીનામાના હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ ગોપાલ ઇટાલિયાનું પ્રથમ નિવેદન સામે આવ્યું છે. તમને જણાવી દઈએ કે આખો દિવસ આ મુદ્દાથી દૂર રહેલા ગોપાલ ઇટાલિયાએ વિસાવદરના કાર્યક્રમમાં આ રાજીનામાના હાઈ વોલ્ટેજ ડ્રામા ઉપર નિવેદન આપ્યું. મિત્રો, કાંતિ અમૃતિયાને જવાબ આપતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે મુદ્દો ભટકાવવા માટે ભાજપવાળા મુદ્દો લઈ આવ્યા કે ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે. મેં ક્યાં કીધું કે હું રાજીનામું આપી દઈશ? ક્યાંય મારો એવો શબ્દ છે? કોઈએ સાંભળ્યું છે? ગોપાલ ઇટાલિયાએ વધુમાં જણાવ્યું કે બધાને વહમું લાગી ગયું છે. ત્રીસ વર્ષથી બધું ગોઠવાઈ ગયું હતું. એક સીટ જીત્યા એમાં શું ઉપાડો લીધો છે તેવું ભાજપે શરૂ કર્યું છે. દુનિયામાં ક્યાંય પણ ચૂંટણી થાય તો એક સીટ પર એક જ વ્યક્તિ જીતે અને આ ઉપાડો આખી સરકારને હરાવીને જીત્યો એનો ઉપાડો છે. ચારસો સામે એક હતો એટલે ઉપાડો લીધો છે. આપના પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે હું વિસાવદરની જનતાને કહેવા માંગુ છું કે ગોપાલ ઇટાલિયાજી રાજીનામું નથી આપવાના. વિસાવદર, ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યની જનતા માટે ગોપાલ ઇટાલિયા હાલ મજબૂતાઈથી કામ કરી રહ્યા છે અને ગામડે ગામડે ફરી પણ રહ્યા છે અને લોકોનો અવાજ બનશે. ગોપાલભાઈના રાજીનામાની વાત જ થઈ નથી. ભાજપ ખોટો ભ્રમ ફેલાવે છે. વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા છે અને ગોપાલભાઈ વિસાવદરની જનતા માટે મજબૂતાઈથી કામ કરવાના છે.